નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના હવામાન સમાચારમાં. તો હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં ફરી વરસાદની આગાહી, અંબાલાલ પટેલની મોટી આગાહી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તે પહેલા અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલના તાજા સમાચાર જોઈએ તો ગુજરાતમાં ફરી એક વખત વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. હવામાનવિદ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ફરી વરસાદની શક્યતા છે. તેમણે જણાવ્યું છે કે હાલ રાજ્યમાં લઘુત્તમ તાપમાન 15થી 16 ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે અમદાવાદ અને આજુબાજુના વિસ્તારોમાં આગામી 24 કલાક દરમિયાન આકાશ ખુલ્લું રહેશે. પરંતુ 24 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું સર્જાવાની શક્યતા છે. આ વાવાઝોડાની અસર દક્ષિણ પૂર્વીય તટો અને દક્ષિણ ભારતમાં જોવા મળી શકે છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 26થી 28 નવેમ્બર આસપાસ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. તેના કારણે રાજ્યના દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. તેમણે વધુમાં કહ્યું કે લાનીનોના સંકેતો દેખાતા હોવાથી આ વર્ષે ઠંડી સામાન્ય કરતાં વધુ પડી શકે છે. ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી દરમિયાન પણ કમોસમી વરસાદના ચાન્સીસ રહેશે. 18 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં હવાના હળવા દબાણથી ભારે ચક્રવાત બની શકે છે. આ ચક્રવાતની અસર 18થી 24 નવેમ્બર વચ્ચે જોવા મળી શકે છે, જ્યારે 15 ડિસેમ્બર સુધીમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ 16થી 18 નવેમ્બર વચ્ચે ચક્રવાત સર્જાશે, 18થી 24 નવેમ્બરે માવઠાની શક્યતા રહેશે અને ડિસેમ્બરની શરૂઆતથી ઠંડી પવન સાથે વાદળછાયું વાતાવરણ બની શકે છે. એટલે કે ગુજરાતમાં હવે ફરી એકવાર વરસાદી માહોલ સાથે ઠંડીનું પ્રારંભ થવાની શક્યતા છે.